છે પરવીનભાઈ,
આવો આવો ધીરુભાઈ, આવો. લે હાલે, કેમ છે?
કેમ છે? મજામાં?
મજામાં?
આવો ધીરુભાઈ.
શું છે કરણભાઈ?
હું હાલે દાદા ટાઈમે હો પણ હે બસ મજા મજા.
હા, સાદા ટાઈમે હો. શું હાલે છે?
શું છે બાકી, કયો નવીન?
બસ આનંદ છે. તમે કયો, શું છે આ દાંતમાં કેમ થયું?
એવું છે, અમે તો તમારી ફાંકી વાપરી એટલે અમે તમારું કઈ ઘટે નહીં હો.
હે, વાપરો છો ને?
હા, કાંઈ નહીં, મસ્ત છે કામકાજ તમારું.
દુખતા બુખતા બંધ? ક્યાં છે દંત બંધ કાઢો એટલે અહીંયા હોય તેમ રાખતા લાગો
હું એક આ લે આ લે તો એક આયા છે ને એક ઘેરે છે, પણ આ મારા દાંતમાં રસી, પીળાશ પણ દુખાવો બધું વહી ગયો આમ જો.
એમ.
હા, કાંઈ ઘટે નહીં હો, પણ મસ્ત છે. કરણભાઈ, હવે તમે આ વાપરજો, ખૂબ સરસ સારો.
કેમ હાલે વાપરો? આ વાપરવાથી ધીરુભાઈ નવું લોન્ચ કર્યું
એને ધીરુભાઈનું કામ
અને આ જૂનું જ છે, પણ તમે વાપરો એ મારી ફાકી વાપરો છો, આ નથી લીધી ક્યારે વાપરો છો ને?
હમ ફાકી, હા, ફાકી હું તમારી રેગ્યુલર વાપરું જ છું.
બહુ ઊંચું કામ છે કરણભાઈ.
એટલે આનાથી હું
નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda ધીરુભાઈ સલાળાવાળા. આજે હું ઉના તાલુકાનું ધોકડવા ગામ છે, મારા મિત્ર છે પ્રવીણભાઈ માળી, એને મળવા માટે આવ્યો હતો. કપડાં બપડા અહીંયા સીવાડું છું એટલે મેં કીધું નીકળ્યો તો મળતો જાઉં. તો એ મારું દંતમંજન વાપરે છે. દાઢમાં લોહી નીકળતા હોય, રસી થઈ ગયા હોય, પાયોરિયા હોય, આપણી પાસે કોક બેઠું હોય ને મોઢામાં દુર્ગંધ આવતી હોય ને તોય બંધ કરી દે. આવું રિઝલ્ટ મેળવ્યું હતું. એટલે એને રૂબરૂ મળવા માટે આવ્યો છું અને એને પૂછ્યું, એટલે એની પાસેથી અભિપ્રાય બધો લીધો, પણ બહુ સરસ પરિણામ મળ્યું છે. એટલે પ્રવીણભાઈને મળીને મને બહુ આનંદ થયો. અને પ્રવીણભાઈ, આ બાજુ કોઈ પણ ગ્રાહકને તકલીફ હોય,
નહીં નહીં, બધા તમે બધા મિત્રો લોકો વાપરજો. જેને દાંતના દુખાવો હોય, કોઈને દુર્ગંધ હોય, કોઈને પીળાશ હોય તો ખૂબ સરસ રિઝલ્ટ છે.
રિઝલ્ટ મળે સારું.
ને હું વાપરું છું મારા પોતાનું કહું ને, હું બીજાનું તો નહીં, હું પોતે વાપરું છું, પણ મને એનું રિઝલ્ટ બહુ સારું મળ્યું છે. કેમ કે મારા દાંતમાં જો કે હળો આ તે બધી પ્રોબ્લેમ હતી, બધી અત્યારે વહી ગઈ છે. ખૂબ સરસ આ એનું રિઝલ્ટ છે.
પંખો બંધ, પંખો બંધ બંધ કરી દો. કરણભાઈ, તમે ઓલું સુવર્ણ વાપરો છો, સુવર્ણ વિશે કયો.
હા જી, હા, ફાકી એ તો તમારી રેગ્યુલર વાપરીએ અને બહુ એનું રિઝલ્ટ સારું મળે છે.
હા, ક્યાં છે બોટલ?
મારે તો ઘરે પડ્યું.
હા, અહીંયા પડી.
હા, બસ આ
એ તો હું વાપરું એ છે કરણભાઈ,
હા, એ છે.
આ આ આજ આજ વાપરું,
એ તો હું વર્ષો વાપરું.
જો આ મારું સુવર્ણ છે બીજું, એ આ મારા મિત્ર છે, વર્ષોથી વાપરે છે, કરણભાઈ છે.
વર્ષોથી વાપરીએ.
એ તો મારી ઘરે પડી જ છે, એક એક સ્ટાર એક આયા રાખું એ અલગ.
આ કરણભાઈ વાપરે છે. મિત્રો, કદાચ ગમે એવો છાતીમાં દુખાવો થઈ ગયો હોય ને, એટલું બધું ગેસ થઈ ગયો હોય, એસિડિટી હોય, કબજિયાત હોય, વાયુ હોય અને માથું કાયમ એક દુખાવાની તકલીફ રહેતી હોય તો આ એક સુવર્ણ લઈ લેવું, માથાનો દુખાવો વયો જાય.
પરિણામ મળે.
માથું ગેસની હિસાબે જ દુખે નેવું ટકા. બાકી કોકને શરદી હોય તો દુખતું હોય, બાકી નેવું ટકાને ગેસ હિસાબે દુખે છે. એટલે એક ફેરો અવશ્ય વાપરવાનો આગ્રહ રાખજો. ધોકડવાની અંદર કેશુભાઈ દરબારની હોટલે મળે છે, આ પુલ વટી ઉના તાલુકામાં.
ઘણા લોકો ઘણા લોકો વાપરે છે.
અને બીજું મળે છે શ્રીહરિ હોટલે, બેડિયા રોડ.
બેડિયા રોડ.
એ ધોકડાનું.
કરણભાઈ રેડી? હવે રેડી.
ના ના, ખૂબ ખૂબ.